નમસ્કાર દોસ્તો, ભુજની અંદર યુદ્ધના ધોરણે પેચવર્ક થઈ રહ્યું છે એવી આપણે વાત છે, એવી પોસ્ટ પણ નગરપાલિકાની આપણે સૌએ જોયેલી છે અને હોદ્દેદારો પોતે ઊભા રહીને કામ કરાવી રહ્યા છે. ખૂબ સારી વાત છે. અત્યારે આપણે હોસ્પિટલ રોડ છીએ ને અહીંયા પણ પેચવર્ક કરવામાં આવ્યું છે, તો કેવું પેચવર્ક થયું છે એ આપણે જરા એક નજર મારી લઈએ. તો આ તમે જોઈ શકો છો, આ પેચવર્ક થયેલું છે અને એની શું ક્વોલિટી છે તમે અત્યારે એકદમ સ્પષ્ટ રીતે જોઈ શકો છો. આ પેચવર્ક થયેલું છે આ ભાદરકા હોસ્પિટલની બાજુમાં. અહીંયા એવી રીતના આ પણ પેચવર્ક થયેલું છે, તમે જુઓ છો એ પણ કેવી રીતનું છે તમને ખ્યાલ આવશે. અને આ તો સાઈડનો રોડ છે, તમને રોડની વચ્ચોવચ્ચ લઈ જઈને બતાવીએ કે અહીંયા કેવી રીતનું પેચવર્ક કરવામાં આવ્યું છે. એટલે કદાચ કાંકરીઓ નાખી છે આવું લાગે છે અને કદાચ ડામર નાખ્યો જ નથી અથવા તો નહીં નાખવાનો હોય, ખાલી કાંકરીઓ જ નાખવાની હશે, આવી કંઈક સમજ આવે છે. અહીંયા પણ જુઓ પેચવર્ક થયેલું છે, કેવી રીતનું થયેલું છે તમને ખ્યાલ આવે છે. આ જુઓ છો આ શું ક્વોલિટી છે આ પેચવર્કની એ તમે જોઈ શકો છો. એટલે પ્રાથમિક રીતે તો એવું જ લાગે છે કે પેચવર્ક નહીં પણ કાંકરીઓ પાથરવાનું વર્ક કરવામાં આવ્યું છે, એ તમે જોઈ શકો છો. હજી આગળ પણ આપણે જોઈએ જે ચાર રસ્તા છે ત્યાં પણ થોડું ઘણું કદાચ પેચવર્ક થયું છે, તો એ પણ આપણે જોઈએ. તમારા વિસ્તારમાં જે પેચવર્ક થયું છે કેવું થયું છે એ પણ જરૂરથી ફોટોગ્રાફ મૂકી શકો છો અને ચેક પણ કરી શકો છો કે કેવા પ્રકારનું પેચવર્ક કરવામાં આવે છે. ખરેખર જ્યારે પેચવર્ક ટેકનિકલી યોગ્ય રીતે કરવાનું હોય ત્યારે તો એવું હોય છે કે જે પણ જગ્યાએ ખાડો પડ્યો હોય એને બરાબર સજાવવા સંવારવામાં આવે, એની ધૂળ ખાલી કરવામાં આવે, એના ઉપર ડામરની પરત કરવામાં આવે અને પછી ડામરવાળી કાંકરી નાખવામાં આવે, એનું લેવલ કરવામાં આવે, ઘણું બધું એવું થાય અને પછી એ ટૂંકમાં થતું હોય છે. અહીંયા પણ તમે જોઈ શકો છો આ પેચવર્ક થયેલું છે, આ જોઈ શકો છો પેચવર્ક તમે. તો અહીંયા પણ પેચવર્ક બતાવી દઈએ કેવી રીતનું થયું છે. એટલે પેચવર્ક આને કદાચ કેવું અયોગ્ય છે, કાંકરીઓ કેવી પાથરી છે એ જ બતાવવાનું છે તમને. અને ખરેખર બહુ પ્રામાણિકપણે કહીએ કે ભાઈ આપણે ખબર નથી કે આ ખરેખર કાંકરી પાથરવાનું કામ હતું કે પેચવર્ક કરવાનું કામ હતું. કદાચ આપણને એવો પણ જવાબ મળી શકે, કોઈ જાણકાર વ્યક્તિ કહી શકે કે ભાઈ અહીંયા કને ડામર સાથે કાંકરીઓ પાથરવાની કોઈ વાત જ નહોતી અને ટેકનિકલી અહીંયા કને ખાલી કાંકરીઓ પાથરવાની જ વાત હતી ને એટલે એ કાર્ય થઈ ગયું છે, એવું પણ લોકો કહી શકે છે. તો હોઈ શકે છે, ચાલો ભાઈ એવું પણ તો ખરેખર આ પૈસાનો બગાડ કહેવાય, કેમ કે આ જે આવી રીતના કાંકરીઓ પાથરેલી હોય એ કેટલી ટકે, 2 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ, કેટલી ટકે? તરત એ તો ઉડી જવાની છે, વાહનના ઘસારાને કારણે વાહનના ટાયર ફરશે એટલે ઉડી જવાની છે. બહુ ચોખ્ખી વાત છે. આ રોજ અહીંયા પણ પેચવર્ક થયેલું છે, બતાવી દઈએ તમને. આ પેચવર્ક છે, આ જોઈ શકો છો કેવી રીતનું પેચવર્ક છે.
આ જોઈ શકો છો, આ એક સામાન્ય હવાઈ ચપ્પલ જેવી સડેલી ચપ્પલ છે મારી, અને એનાથી તમે જોઈ શકો છો કે કેવું આ ઉખડી જઈ રહ્યું છે. આ જે કાંકરીઓ નાખી છે તમે જોઈ શકો છો, સિમ્પલ કાંકરીઓ જ છે, આમાં કોઈ જાતનું કંઈ જ ઓઇલ પણ નથી નાખ્યું કાળું. એવું કહેવાય છે કે ઘણીવાર કાળું ઓઇલ નાખીને લોકો કરતા હોય છે, તો એવું કાળું ઓઇલ પણ નથી નાખ્યું જેથી કંઈ રંગબંગ આવે, એ દેખવે સારું લાગે, એવી પણ તસદી નથી. માત્ર કાંકરીઓ પાથરેલી છે, થોડી મોટી કાંકરીઓ છે અને થોડી નાની કાંકરીઓ છે, એવું ભેગું કર્યું છે. તો આ પ્રકારનું પેચવર્ક હોસ્પિટલ રોડ ઉપર તો દેખાઈ રહ્યું છે. તમારા વિસ્તારમાં કેવી રીતનું પેચવર્ક થઈ રહ્યું છે એ જરા તમે શેર કરી શકો છો અને ફોટોગ્રાફ પાડી શકો છો, વિડીયો મોકલી શકો છો. હજી ચાર રસ્તા સુધી જરા આપણે એક નજર મારી દઈએ કે ચાર રસ્તા ઉપર કોઈ પેચવર્ક થયું છે કે કેમ. અહીંયા પાછું થોડું પેચવર્ક દેખાય છે, આયરું જોઈ શકો છો. આ એકે જગ્યાએ તમે જોજો કે કાંકરીઓ ખસવામાં એક સામાન્ય ધક્કાની જ જરૂરત માગે છે. તમે સામાન્ય એક ધક્કો મારો એટલે કાંકરીઓ ખસી જાય છે. મતલબ કે આ સંપૂર્ણપણે પૈસાનો બગાડ છે કે ખાલી અહીંયા કાંકરીઓ ઢોળી અને નાખી અને ટૂંકમાં આ કામ પૂરું કરવામાં આવ્યું છે. અને એ કાંકરીઓ 2-3 દિવસમાં જ રફે દફે થઈ જશે અને ખાડો હતો એવો ને એવો પાછો સુંદર મજાનો થઈ જશે. તો હવે આપણે મૂળ ચાર રસ્તા પાસે પહોંચવા આવે. અહીંયા પણ કંઈ પેચવર્ક થયું છે કે નહીં જોઈ લઈએ. અહીંયા કાંકરીઓ નાખવામાં આવી છે, આ કાંકરીઓ નાખવામાં આવી છે. આ જોઈ શકો છો તમે કેવી રીતનું આ કામ થયું છે. આ જોઈ શકો છો, આ જોઈ શકો છો છે, બહુ સ્પષ્ટપણે દેખાય છે. આ ભુજના નાકસમા હોસ્પિટલ રોડ ચાર રસ્તા ઉપરનું થયેલું કામ છે, જ્યાંથી ભુજનું કહેવાતી ક્રીમ પ્રજા પસાર થાય છે અને ખાણીપીણી માટે પણ અહીંયા બહુ જ બધા લોકો ભેગા થાય છે. હવે આપણે ચાર રસ્તા સુધી પહોંચી જઈએ, પછી આ એકની વાત બોરિંગ વાત કરવાનું બંધ કરીએ કે ભાઈ patchwork patchwork patchwork, boring boring વાત છે, એકદમ બંધ કરીએ, બરાબર. તો અહીંયા ક્યાંય પેચવર્ક થયું છે કે નહીં જરા નજર નાખીએ. તો અહીંયા કંઈક દેખાઈ રહ્યું છે થોડું ઘણું. અહીંયા પણ જોઈ શકો છો કે કેવી રીતના જે કાંકરા છે એ કેવી રીતના છૂટા નીકળી રહ્યા છે, અહીંયા પણ જોઈ શકો છો. તો દોસ્તો, આવી રીતનું કામ થયું છે જે ખરેખર તો માત્ર પૈસાનો બગાડ છે. અહીંયા પણ એ જ રીતે કાંકરીઓ પાથરવામાં આવી છે, એ તમે જોઈ શકો છો, જે માત્ર માત્ર પૈસાનો બગાડ છે. કેમ કે આ 2 દિવસ નહીં ટકે, તો આવું કરવાનો અર્થ શું છે, મતલબ શું છે? કોઈ જ મતલબ નથી. તો તમારા વિસ્તારમાં શું હાલત છે જરૂરથી કોમેન્ટ કરજો અને આ વિડીયોને ભુજના દરેક નાગરિક સુધી પહોંચાડજો, જેથી દરેક નાગરિકને ખબર પડે કે પેચવર્ક એટલે શું અને પેચવર્ક કેવી રીતના થાય આદર્શ રીતે એ ખબર પડે. Thank you so much.